Ready role. નમસ્કાર, શિક્ષક દિવસ છે આજે અને શિક્ષકો કેટલી શરમજનક વાત છે કે ફરી એકવાર મેદાને આવ્યા, પોતાને કાયમી કરો સરકાર એવી માંગણી સાથે. શિક્ષક દિવસ હતો અને એટલા જ માટે કદાચ શિક્ષણ મંત્રીએ બોલાવવા એમને બોલાવ્યા પણ હતા, કારણ કે આમ તો જે લોકો તે લોકો આંદોલન કરવા માટે આવે છે તો તે લોકોને ઢસડવામાં આવે છે, તે લોકો સાથે ઘર્ષણ કરવામાં આવે છે, યુવરાજસિંહને ડિટેન કરી દેવામાં આવે છે. પરંતુ આજે જે પાંચ લોકોનું અથવા દસ લોકોનું જે પ્રતિનિધિ મંડળ હતું તે લોકોને બોલાવવામાં આવ્યા હતા ને તે લોકોને જવાબ પણ આપવા જવાબ પણ આપ્યા છે. હવે શું જવાબ આપ્યા છે અને જવાબથી શું સંતુષ્ટ છે વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થી નેતા, વાત કરીએ. બાપુ, શું કહેશો, જે રીતે શિક્ષણ મંત્રીના જવાબો આવ્યા છે, એમનું કહેવું છે કે પંદર વીસ દિવસ હજુ વાર જુઓ, તો સંતુષ્ટકારક જવાબ છે કે પછી ફરી એકવાર જેનું તે જ?
જોવા જઈએ તો અત્યારે જે અમે એક આશાવાદી માણસ છીએ, અપેક્ષાવાદી માણસ છીએ, આશા અપેક્ષા રાખીએ છીએ કે જે એને પોતાની વાત કરી છે પોતાના શબ્દો ઉપર કાયમ રહે. અત્યાર સુધી તો રહ્યા જ નથી, કારણ કે એના બેનરો એવા લાગતા હતા કે ભરોસાની ભાજપ સરકાર તમારા સપનાઓને કરશે સાકાર. અત્યારે તો આ બાળકો જે છે, અત્યારે જે ઉમેદવારો જે છે એના તો સપનાઓ ચકનાચૂર જ થઈ રહ્યા છે, એના સપનાઓ તો રોડાઈ જ રહ્યા છે. કારણ કે આજે બાળક ભણવા માંગે છે પણ ભણે ક્યાંથી? શાળામાં તો શિક્ષક જ નથી. શિક્ષક ક્યાં છે? શિક્ષક દિવસની દિવસે રોડ ઉપર છે, તો જાય તો જાય ક્યાં? એટલે આ કરુણતા છે આપણા ગુજરાતની કે શિક્ષક દિવસના દિવસે ગાંધીનગરમાં શિક્ષકોને ભેગું થવું પડે અને એ શિક્ષકોની અટકાયત થઈ. એટલે શિક્ષક દિવસના દિવસે શિક્ષકોની અટકાયત કરવી એ કેટલું વ્યાજબી? એટલે અત્યારે જે વાયદો વચન આપવામાં આવ્યો છે એ વાયદા વચન ઉપર અમે આશાવાદી માણસ હોવાને કારણે આંશિક રીતે આ બાબતને સ્વીકારી અને આગળ ચાલીએ છીએ. એક અલ્ટિમેટમ અમે પણ આપીએ છીએ કે સોળ તારીખ સુધીમાં તમે જે જાહેરાત કરી છે પૂર્ણ કરજો, બાકી સત્તર તારીખ એ અમારી છે અને સત્તર તારીખે ફરીથી અમે આ જ ગ્રાઉન્ડ ઉપર ફરીથી જોવા મળશું. અને જે રીતે આપણા આદરણીય સાહેબનો બર્થડે છે, બરાબર, આપણા ગુજરાતના પનોતા પુત્રોનો જે રીતે બર્થડે છે અને બર્થડે પછી ઉજવવો હોય તો અમે ગાંધીનગર ખાતે પછી એ બર્થડે ઉજવવા માટે આવીશું અને મોટી સંખ્યામાં આવીશું. અત્યારે ફોરેસ્ટના ઉમેદવારો પણ અમને સમર્થન દેવા માટે આવ્યા છે, તો ફોરેસ્ટના ઉમેદવારો, ટેટ ટાટના ઉમેદવારો, એની સાથે સાથે જે સીસીના ઉમેદવારો બધા જ એક સાથે આવીશું, કારણ કે બધાનો મુદ્દો એક બનશે અને પછી એ ન્યાય લેવા માટે અમે તૈયાર છીએ.
એ લોકો વાત કરીને આવ્યા તો એમાં એક વાત એવી પણ આવી કે યુવરાજસિંહ જાડેજાને પણ નિમંત્રણ છે, તો જશો મળવા?
આદરણીય શિક્ષણ મંત્રીએ જે આમંત્રણ આપ્યું છે એ આમંત્રણને સહર્ષતાથી હું સ્વીકારું છું અને ચોક્કસપણે આવના આવતા અઠવાડિયામાં હું શિક્ષણ મંત્રીને મળવા જઈશ અને જે અત્યારના શિક્ષણ વ્યવસ્થાના જે પ્રાણ પ્રશ્નો છે એ તમામ પ્રાણ પ્રશ્નો ઉપર અમે ચર્ચા કરીશું અને શિક્ષણ વ્યવસ્થાના પ્રાણ પ્રશ્નો ઉપર ચર્ચા કરી જે વર્તમાનના જે મુદ્દાઓ છે, જે ત્રુટીઓ છે, જે ખામીઓ છે, જે બદીઓ છે, એ બધી જ ત્રુટીઓ, ખામીઓ, બદીઓ દૂર થાય એના માટેના તમામ પ્રયત્નો અમારા રહેશે. એટલે શિક્ષણના શુદ્ધિકરણના જેટલા પણ પ્રશ્નો છે એ તમામ પ્રશ્નો, કારણ કે શિક્ષણનું પ્રાઇવેટીકરણ થઈ રહ્યું છે, ખાનગીકરણ થઈ રહ્યું છે, અમારે ખાનગીકરણને અટકાવવું છે તો એના માટે પણ અમે લડીશું. શિષ્યવૃત્તિનો પ્રશ્ન છે, જે ખરેખર લાયક હકદારોને શિષ્યવૃત્તિ ન મળતી હોય તો એના માટે શું કરવું, તો એના માટે પણ અમે પ્રયત્ન કરી રહ્યા છીએ. એટલે ઘણા બધા પ્રાણ પ્રશ્નો છે, એ પ્રાણ પ્રશ્નોને લઈ અને હું શિક્ષણ મંત્રીને મળીશ. એ બંધ બારણે મળવા માગે છે, અમે ખુલ્લા હૃદયે મળવા માગીએ છીએ. ભલે બંધ બારણે મળે, અમને કોઈ વાંધો જ નથી, અમારે એની સાથે રાગદ્વેષ કે પૂર્વાગ્રહ નથી, નથી એ અમારા દુશ્મન. અમે આ શુદ્ધિકરણના માણસ છીએ, અમારે સિસ્ટમને શુદ્ધ કરવી છે. એ સિસ્ટમને શુદ્ધ કરવા માટે અમારે કાળા ચોરને મળવું પડે ને તોય અમારી તૈયારી છે. તો શિક્ષણ મંત્રીને તમે અવશ્ય મળીશું અને જે બદીઓ છે, ત્રુટીઓ છે, એ ત્રુટીઓને દૂર કરીશું.
બાપુ, ગઈકાલે તમે ગઈકાલે મેં તમારો એક વિડીયો જોયો તેમાં જેમાં તમે કહી રહ્યા હતા કે અઢાર જૂને જે સરકારે વાત કરી ક્રમિક ભરતીની, એમાં ક્યાંક ને ક્યાંક ઉઘરાણીમાં કચાશ રહી ગઈ, તો હવે જે પંદર વીસ દિવસનો ટાઈમ આપ્યો છે એમાં કંઈક કાચું ના કપાઈ જાય, એમાં કંઈક ઉણપ ના રહી જાય, એ માટેનો શું પ્રયાસ?
અમે વિદ્યાર્થીઓને સતત જાગૃત કરી રહ્યા છીએ. જે લોકો અત્યારે પીડિત છે અથવા તો આનાથી વંચિત છે એ તમામ ઉમેદવારોને અમે અહીંયા બોલાવી રહ્યા છીએ. ગાંધીનગરના ગ્રાઉન્ડ ઉપર આવી અને તમે તમારી માંગણી કરો, કેમ કે માયગા વગર તો માં પણ નો પીરસે. તો આ તો સરકાર છે, એકસો એકસાઠ સીટવાળી સરકાર છે, ઉપર એ છે, નીચે એ છે, નરેન્દ્ર અને ભૂપેન્દ્ર આપણે બધાને જાણીએ છીએ. એટલે એ તો ક્યાંથી માનવાના? હવે તમે તમારો હકનો રોટલો જોતો હોય તો ગ્રાઉન્ડ ઉપર નહીં આવો તો તમને તમારો હકનો રોટલો નહીં મળે. એટલે અમે સતત જાગૃતતા ફેલાવવા માટે વિડીયો હોય, સોશિયલ મીડિયા, બધાના માધ્યમોનો ઉપયોગ કરી અને વિદ્યાર્થીઓને જાગૃત કરીએ છીએ કે ભાઈ જે વાયદા વચનો કરવામાં આવે તે વાયદા વચનો પૂરા નથી. આ રહ્યું છે ભાઈ ભરતી બોર્ડનું લિસ્ટ, આ ભરતી બોર્ડે પ્રસિદ્ધ કરેલું, શિક્ષણ મંત્રીએ, આપણા મુખ્યમંત્રીએ વાત કરેલી, ટ્વીટ કરેલી, બધું જ કરેલું, તો એ કે ભાઈ વાયદા વચનો પૂરા નથી થયા. તો બધી જ રીતે અમારી લડવાની તૈયારી છે.
બાપુ, છેલ્લો સવાલ, ફોરેસ્ટના વિદ્યાર્થીઓ પણ અહીંયા સપોર્ટ કરવા માટે આવ્યા હતા, પરંતુ એમની પણ હજી સમસ્યાઓ છે, તેનો ઉકેલ કંઈ ખાસ બહુ આવ્યો નથી. અને કાલે ગઈકાલે જે તમે વાત કરી કે પિટિશન અમુકે દાખલ કરી છે, અમુક પરમિશન માંગવા માટે ગયા છે, તો એને લઈને શું પરિસ્થિતિ બની?
ફોરેસ્ટના ઉમેદવારો જે અત્યારે પોતાના માર્ક જાહેર કરો એ બાબતને લઈને તે સતત સરકારને રજૂઆત કરી રહ્યા છે. સરકાર હવે શરૂઆત રજૂઆત એની સાંભળતી નથી. અને જોવા જઈએ તો ફોરેસ્ટના ઉમેદવારોની માંગણી ખૂબ વ્યાજબી છે કે નોર્મલાઇઝેશનના માર્ક અમને જાહેર કરો. વિધાઉટ નોર્મલાઇઝેશન, આફ્ટર નોર્મલાઇઝેશન શું પરિસ્થિતિ છે અમને જાણવાનો હક છે, અધિકાર છે. કારણ કે અમે અમારા માર્કનો જાણી શકીએ તો કેવી ભાઈ ગોપનીયતા? એટલે કોન્ફિડેન્શિયલના નામે બધું જ ગતકડાઓ છે એ છુપાવવામાં આવી રહ્યા છે. એના ષડયંત્રો, એના કાવતરાઓ, એના ભ્રષ્ટાચારો છુપાવવા માટે એ ગોપનીયતાનું ગતકડું લાગે લાવી રહ્યા છે. અમને ગોપનીયતાનું ગતકડું એ સ્વીકાર્ય નથી. એટલે આવનાર દિવસોની અંદર અમે ફોરેસ્ટના ઉમેદવારો સાથે સંકલન સાધી અને ગાંધીનગરની અંદર આંદોલન કરવાના છીએ.
Thank you so much. તો આ હતા આપણી સાથે યુવરાજસિંહ જાડેજા, જેમને વાત કરી કે આવનારા દિવસોમાં જો અચ્છા બેન, શું કહેશો જે રીતના સરકાર સાથે આજે સંકલન થયો, ઘણા સમયથી તમે આંદોલન કરી રહ્યા હતા, વર્ષ દિવસથી તમે આંદોલન કરી રહ્યા હતા, આજે એવું કહેવાય રહ્યું છે કે એનિવર્સરી ઉજવવામાં આવી અહીંયા સત્યાગ્રહ છાવણીમાં, ગઈ ગઈ પાંચ સપ્ટેમ્બરે તમે ભેગા થયા હતા, તો શું પરિસ્થિતિ થઈ આજે? મુખ્ય શિક્ષણ મંત્રીએ તમને મળવા માટે બોલાવ્યા તો સંતોષકારક હતું?
હું ખાલી એટલું કહીશ કે વિશ્વાસ મૂક્યો છે અમે, પછી વિશ્વાસ તોડતા નહીં અમારો. અમે અત્યારે વિશ્વાસ મૂકીને ઘરે જ આવી છીએ. બસ પછી બીજી વાર અહીંયા આવવાની નોબત ન બને અમારે. બસ આવું કરજો, આટલી વિનંતી છે મારી દિલથી. કારણ કે હવે સત્યાગ્રહ કરી કરીને થાકી ગયા છે.
હવે નથી થતું આ બધું અમારાથી, હવે નથી થતું, થાકી ગયા હવે.
હવે નથી
બસ આટલો વિશ્વાસ મૂક્યો છે ને તો વિશ્વાસ અમારો જીત, અમારો વિશ્વાસની જીત થાય. અમારે બીજી વાર અમારી સરકાર સામે અમારે પડવું ન પડે, બીજી વાર સામું ન થવું પડે. બસ આવો પ્રયત્ન કરજો અને અમારા વિશ્વાસને કાયમ રાખજો, જેથી અમારે બીજી વાર અહીંયા ન આવવું પડે.
વિશ્વાસ છે કે તમારો વિશ્વાસ પૂરો પાડશે?
વિશ્વાસ તો છે નહીં, બસ થોડો થોડો મૂકવી છે. કીધું છે બધાએ, આપણા અમારા જે સાથીઓ છે એ વાત કરવા ગયા હતા, એમણે કીધું છે કે થશે થશે, બસ થઈ જાય,
આ સર્વાનુમતે અમે બધાએ નક્કી કર્યું છે કે રાહ જોઈએ થોડાક દિવસ, જો એમણે કીધું છે જો ફરીથી આવવાની જરૂર પડશે તો ફરીથી આવશું.
થઈ જાય.
આજે પણ અમે તૈયારી સાથે જ આવ્યા છીએ, જો અમે કપડાં સાથે જ લઈને આવ્યા છે.
ફરીથી આવશું જ, ફરીથી આવશું,
હું આજ મારા નાના બાળકને મૂકીને ઘરે આવી આવેલી છું.
અચ્છા, નાના બાળકને મૂકીને.
હા, નાના બાળકને ઘરે મૂકીને આવેલી છું, પણ જો હજી જરૂર પડશે તો હજી અમે આવશું.
હજી આવશું, પણ હવે આવવાની નોબત ન પડે બસ.
તમે ક્યાંથી આવો છો?
હું સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકાના એક નાના અમથા ગામથી આવું છું. સુદામડા, મારા ગામનું નામ સુદામડા છે. મારે ત્યાંથી ઘણું દૂર થાય છે, પણ હું આ હક માટે આવી છું, જે મારો હક છે, મને આપ્યો છે. અને એ સરકારે જ હક આપ્યા છે ને, પરીક્ષા સરકારે બહાર પાડી, એમાં અમે પાસ થયા છીએ, આ હક અમારો છે, તો અમને આપી દો બસ હક, અમારે એટલું જોઈએ છે.
તમે બેન ક્યાંથી આવો છો?
સુરેન્દ્રનગર.
તમે બે સુરેન્દ્ર.
હા.
તો ખેર, જે રીતે તમે જોયું કે સુરેન્દ્રનગરથી, અને સુરેન્દ્રનગર તો થોડું નજીક પણ છે, છેક દૂર દૂરથી લોકો અહીંયા આંદોલન કરવા માટે આવે છે અને તે લોકોની માંગણી સરકાર સ્વીકારતી નથી. ત્યારે આજે કમસે કમ બોલાવા તો બોલાવ્યા તો ખરી શિક્ષણ મંત્રીએ, તે બદલ પણ આભાર તો ખેર શું માનીએ, પરંતુ એવું કહેવાય કે ચલો બોલાવ્યા એક સારી બાબત કરી, પરંતુ હવે જે પરિસ્થિતિ બને છે તે પરિસ્થિતિ મુજબ દસ દિવસનું અલ્ટિમેટમ આ વિદ્યાર્થીઓ આપ્યું છે શિક્ષણ મંત્રીને. શિક્ષણ મંત્રી આમ તો પંદર વીસ દિવસની વાત કરી, પણ વિદ્યાર્થીઓનું કહેવું છે કે હવે બહુ થયું, વારંવાર વાયદા વચનો, વારંવાર માત્ર ને માત્ર ગોળા ફેંકવા શબ્દોના તે ન ચાલે. તમારે ગમે કરીને હવે સત્તર સપ્ટેમ્બર પહેલાં પોર્ટલ ખુલ્લું મૂકવું પડશે ને જે ટાટ એચએસસીની જે ક્રમિક ભરતીની જાહેરાત કરવાની હતી, જે તમે એક સપ્ટેમ્બરના કરવાના હતા, હજુ સોળ દિવસ આ શિક્ષકોએ તમને ટાઈમ આપ્યો, કારણ કે શિક્ષકો શાંતિથી આંદોલન કરે છે, એટલા માટે સરકારની પણ હવે ફરજ બને છે કે હવે વાતોના વડા કરવાનું બંધ કરવામાં આવે અને આ શિક્ષકોની ભરતી કરવામાં આવે. ખેર, આ લોકો અલ્ટિમેટમ તો આપ્યું છે કે સોળ તારીખ પહેલાં કરી દેજો, બાકી જો નહીં થાય તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસે ગુજરાતના શિક્ષકો મેદાને હશે તો વડાપ્રધાનને સારું નહીં લાગે. ખેર, આ પ્રકારના અહેવાલો સમાચારોથી તમને અવગત કરાવતા રહીશું. નમસ્કાર.